ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠનું મહત્વ, જપતપનું મહત્વ, એની હારોહાર દરેક વાર તહેવારનું પણ મહત્વ અમે રજૂ કરતા હોય. તો મિત્રો, આજે આ નવરાત્રિનો જ્યારે પાવન પ્રસંગ ચાલુ હોય ત્યારે ચોથા નોરતે પૂજાતામાં કુષ્માંડા માતાજીનો ઇતિહાસ રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર આજે મૂકવામાં આવ્યો છે. તે વિડીયો પણ મિત્રો જોજો. એટલે માં નવદુર્ગા માતાજીનું ચોથું સ્વરૂપ કે જે કુષ્માંડા માતાજી તરીકે પૂજાય છે તે માતાજી વિશેનું મહત્વ તમને ખબર પડે. એની હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ જે આપની પાસે અમે રજૂ કરીએ તે પંચાંગ વિશેની આજે વાત કરીએ તો મિત્રો આજે તારીખ 25/9/2025 છે. વિક્રમ સંવત 2081ના આજે આસો સુદ ત્રીજ, આજે ત્રીજ છે અને આજે ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે અને એની હારોહાર મિત્રો આ વખતે નવરાત્રિમાં બે ત્રીજ હોવાથી કાલે પણ ત્રીજું નોરતું હતું અને આજે પણ ત્રીજ જ છે મિત્રો. એટલે કે આ વખતે નવરાત્રિ 9 નહીં પરંતુ 10 દિવસની હશે કે જેને આપણે નવરાત્રિ કહીએ અને 11મા દિવસે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવશે. તો મિત્રો આ જ રીતે આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ તો સવારે 6:38થી શરૂ થઈ અને 8:08 સુધી શુભ નામનું સારું ચોઘડિયું છે. તેના પછી ચલ નામનું ચોઘડિયું કે જે 11:09 શરૂ થાય અને 12:39 સમાપ્ત થઈ જાય. 12:40થી શરૂ થતું લાભ નામનું ચોઘડિયું કે જે 2:09 સુધી રહેશે મિત્રો. તેના પછી 2:10થી પણ અમૃત નામનું સારું ચોઘડિયું કે જે 3:39 સમાપ્ત થઈ જાય. તેના પછી 5:10 શરૂ થતું શુભ ચોઘડિયું 6:40 સમાપ્ત થઈ જાય. મિત્રો આવી આવી ધાર્મિક માહિતી હંમેશા આપની પાસે અમે રજૂ કરીએ, જેનાથી આવા સારા ચોઘડિયાની અંદર કોઈ પણ પ્રકારનું નવું અથવા ધાર્મિક કાર્ય આપણે કરવું હોય તો કરી શકીએ. એની હારોહાર મિત્રો આ નવરાત્રિના નવે નવ દિવસમાં નવદુર્ગા માતાજીના અલગ અલગ મહત્વ અમે રજૂ કરીએ. જે દિવસે જે માતાજીના પૂજાપાઠ અને જપ તપ કરવાનું હોય તેનું સ્વરૂપ, તેનું વાહન અને તેના નામનો મહિમા અમે આપની પાસે રજૂ કરતા હોય. જેમાં મિત્રો આ નવરાત્રિમાં <clears throat> Durga Saptashati એટલે કે ચંડીપાઠમાં બતાવવામાં આવ્યા માતાજીના નવે નવ સ્વરૂપ કે પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી સાષ્ટકમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિદા ઉક્તાને એતાની નામાની બ્રહ્મણેવ મહાત્મન. એટલે કે આ નવે નવ દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપના નામ માત્ર લેવાથી પણ આપણા જીવનમાં સુખ, શાંતિ, અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. આપણા ઘર પરિવારની કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય તો માં નવદુર્ગા માતાજી તે તકલીફ દૂર કરી અને બધા પારિવારિક મિત્રોના ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવે એવી શુભેચ્છાની હારોહાર મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે મેળવવા માટે અને હંમેશાનું પંચાંગ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આપની પાસે આવીને આવી ધાર્મિક માહિતી અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો, અમારી આ <clears throat> જોડાવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.